કોલકાતામાં બનેલી ટ્રેની ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની ઘટનાનો વિરોધ કરી રહેલા ડોક્ટરો દ્વારા સિવિલમાં રક્તદાન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
કલકત્તાની હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરાઈ હતી, જેનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. સુરતમાં પણ સિવિલ સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો સહિતનાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. ત્યારે surat નવી સિવિલ હોસ્પિટલમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા ડોક્ટરો દ્વારા રક્તદાન શિબિર યોજીને અનોખી રીતે કોલકાતાની ઘટનાનો વિરોધ કરાયો હતો. મોટી સંખ્યામાં ડોક્ટરો સહિતનાઓએ રક્તદાન કરી મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માંગ કરી હતી. કલકત્તાની હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરાઈ હતી, જેનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. સુરતમાં પણ સિવિલ સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો સહિતનાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. ત્યારે surat નવી સિવિલ હોસ્પિટલમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા ડોક્ટરો દ્વારા રક્તદાન શિબિર યોજીને અનોખી રીતે કોલકાતાની ઘટનાનો વિરોધ કરાયો હતો. મોટી સંખ્યામાં ડોક્ટરો સહિતનાઓએ રક્તદાન કરી મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માંગ કરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.